ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ અને સંયુક્ત મોરચા, ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સંકલન સમિતિ, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘ દ્વારા નામો કે નામ રક્તદાન ઓપરેશન સિંદૂરની સફળતાને ભાગરૂપે સમગ્ર ગુજરાત રાજ્યમાં આજે એક જ દિવસે અલગ અલગ જગ્યા ઉપર મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે પાદરાની ચોકસી કે કે ગર્લ હાઈસ્કૂલમાં પણ પાદરા તાલુકાના તમામ કર્મચારીઓ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિરમાં વહેલી સવારેથી જ મોટી સંખ્યામાં કર્મચારી રક્તદાતાઓ રક્તદાન કરવા ઉમટી પડ્યા હતા. જેમાં અલગ અલગ વિભાગો જેમ કે પોલીસ વિભાગ તેમજ શિક્ષકો, એસટી વિભાગના કર્મચારીઓ સહિત તમામ લોકોએ મોટી સંખ્યામાં રક્તદાન કર્યું હતું. આ તબક્કે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ રક્તદાન શિબિરની ખાસ મુલાકાત લીધી હતી અને રક્તદાતાઓને પ્રોત્સાહિત કર્યા હતા. પ્રાપ્ત વિગતો અનુસાર પાદરાની ચોકસી કે કે ગર્લ સ્કૂલ ખાતે યોજાયેલા રક્તદાન શિબિરમાં છસો સુડતાલીસ ઉપરાંત રક્તદાતાઓ પોતાનું રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, જ્યાં મોટી સંખ્યામાં વહેલી સવારેથી જ કર્મચારીઓ રક્તદાન કરવા માટે પહોંચ્યા હતા. જ્યાં સમગ્ર ગુજરાત રાજ્યમાં એક લાખ પચીસ હજાર જેટલા કર્મચારીઓએ રક્તદાન કરવા માટે પોતાનું રજીસ્ટ્રેશન કરાવ્યું છે. જેમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે પંચોતેર હજારથી વધુ રક્તદાન યુનિટ એકત્રિત કરી વર્લ્ડ રેકોર્ડ કરવાનો પણ કર્મચારીઓ દ્વારા સંકલ્પ લેવામાં આવ્યો છે.
ઓપરેશન સિંદૂરની સફળતા અને માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે પાદરાના તમામ સરકારી કર્મચારીશ્રીઓ દ્વારા પાદરા કે કે ચોકસી ગર્લ્સ હાઈસ્કૂલમાં રક્તદાન કેમ્પ રાખવામાં આવ્યો છે, જેમાં સરકારી સંસ્થામાં કામ કરતા તમામ મંડળો તરફથી આજ રોજ વધુ પ્રમાણમાં રક્તદાન કરવામાં આવ્યું છે અને આવો કાર્યક્રમ એ સમગ્ર ગુજરાતમાં કરવામાં આવી રહ્યો છે. તમામ કર્મચારીશ્રીઓનો હું આભાર માનું છું કે તેમને આ એક મોટી સેવા કરીને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો જન્મદિવસ ઉજવ્યો છે અને આ એક કદાચ તો વર્લ્ડ રેકોર્ડ પણ થઈ શકે છે એવો તમામ સરકારી કર્મચારીઓનો પ્રયત્ન અને એની સફળતા છે.
નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે અમારા ગુજરાત રાજ્યની અંદર અલગ અલગ જગ્યાએ અલગ અલગ સરકારી સંગઠનો દ્વારા મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાત રાજ્યની અંદર એક લાખ પચીસ હજારથી વધારે પણ રજિસ્ટ્રન્સ રજિસ્ટ્રેશન થયેલું છે. આજ રોજ અલગ અલગ જગ્યાએ રજિસ્ટ્રેશનની સાથે સાથે અમારા ગુજરાત રાજ્યના તમામ સરકારી કર્મચારીઓનું એવું લક્ષ્ય છે કે પંચોતેર હજારથી પણ વધારે રક્તદાન શિબિર નોંધાય અને મહા વર્લ્ડ રેકોર્ડમાં અમારું ગુજરાત રાજ્યનું નામ લેવાલે થાય એવી અમારી ગુજરાત રાજ્યની સૌની સરકારી કર્મચારીઓની આશા છે. આરોગ્ય કર્મચારીઓ છે, પોલીસ છે, શિક્ષકો છે, તેમ આમાં તેમજ અલગ અન્ય સરકારી કર્મચારીઓએ આજરોજ મહારક્તદાન અમારી શાળામાં કરેલું છે અને આજરોજ પાદરા ખાતે અમારી શાળા શ્રી ચોકસી કે કે ગર્લ્સ હાઈસ્કૂલની અંદર પણ.
સમગ્ર રાજ્ય કર્મચારી સંયુક્ત મોરચા દ્વારા ગુજરાતની અંદર blood donation camp, operation Sindoor અને માનનીય શ્રી પ્રધાનમંત્રીના જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું જે આયોજન કરવામાં આવ્યું છે, તેમાં પાદરા ખાતે પાદરા તાલુકાની સમગ્ર કર્મચારી ગણ દ્વારા કે કે ચોકસી સ્કૂલની અંદર ડોનેશન કેમ્પ આજરોજ રાખવામાં આવેલ છે. આ કેમ્પની અંદર છસો ને સુડતાલીસથી વધુ રજીસ્ટ્રેશન થયા છે અને અત્યાર સુધી પિસ્તાલીસથી વધુ ડોનેટ કરી દીધેલા છે. આ કેમ્પ એ રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે અને વિવિધ રોગી દર્દીઓ માટે બ્લડ એકઠું કરી અને સમાજ સેવાનું અને દેશ સેવાનું એક ઉત્તમ ઉદાહરણ સમગ્ર કર્મચારી મંડળો દ્વારા પૂરું પાડવામાં આવી રહ્યું છે.